ઉમલ્લા નજીક કાલિયાપુરા પાસેનું ગરનાળું જળાશયમાં ફેરવાતા ગ્રામજનો તેમજ આરપીએલ સ્કૂલના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. વિદ્યાર્થીઓને રોડ પર વાહન મૂકી વાલીઓ અડધો કિલોમીટર સુધી ચાલતા લેવા જવા મજબૂર બન્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વર રાજપીપળા વચ્ચેની રેલવે લાઇન પરના ગરનાળાઓમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા જોવા મળે છે. તાલુકામાંથી પસાર થતા મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામ્ય માર્ગો પર રેલવે લાઇન પર ગરનાળા બનાવવામાં આવ્યા છે. આ ગરનાળાઓમાંથી ગામડાઓની જનતા અવરજવર કરે છે. ચોમાસા દરમિયાન રેલવે ગરનાળાઓમાં પાણી ભરાઈ રહેતું હોવાથી અપડાઉન કરતા વિદ્યાર્થીઓ તેમજ અન્ય ગ્રામજનોને આવવા જવામાં હાલાકી પડી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ઉમલ્લા નજીક કાલિયાપુરા ગામ પાસે મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામીણ માર્ગ પરના રેલવે ગરનાળામાં પાણી ભરાતા આ પંથકના ગામોના લોકો તેમજ નજીકમાં આવેલી રાજશ્રી વિદ્યા મંદિરના શાળાના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આ સ્થળ નજીક આરપીએલ નામની કંપની આવેલી છે. આ કંપનીમાં શાળા આવેલ હોય, આજુબાજુના ગામોના વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ અર્થે આવતા હોય છે. ગરનાળામાં પાણી ભરાઈ જવાથી વાલીઓ મેઇન રોડ પર પોતાના વાહનો મૂકી અડધો કિલોમીટર સુધી બાળકોને શાળા પરથી પગપાળા લેવા મજબૂર બન્યા છે. બાળકોના જીવને જોખમ ન ઊભું થાય તે માટે વાલીઓ જાતે બાળકોને લેવા આવતા હોય છે. ગરનાળામાં પાણી ભરાવાના કારણે આવવા જવામાં તકલીફ પડી રહી છે. કેટલાક વાલીઓ જીવના જોખમે અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવા સવાલો પણ ઊભા થયા છે. સ્કૂલના સત્તાધીશો પણ આ બાબતે કોઈ નક્કર રજૂઆત કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ગરનાળામાંથી ચોમાસું પાણી વહી જાય અને ગરનાળામાં પાણી ભરાઈ ન રહે તે માટે રેલવે સત્તાવાળાઓ તાકીદે યોગ્ય નિકાલ કરવા આગળ આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે.
આ આરપીએલ સ્કૂલની અંદર જવા માટેનો એકનો એક રસ્તો છે, એમાં રેલવેનું નાળું આવેલું છે. એની અંદર પાણી દર વરસાદે ભરાઈ જાય છે અને છોકરાઓને હેરાનગતિ થાય છે. અમારે લેવા અને મૂકવા માટે જાતે આવવું પડે છે. એ માટે સરકારને વિનંતી કે આનો કોઈ જલ્દી ઉપાય કરે, જેથી અમારા બાળકો સમયસર સ્કૂલે પહોંચે અને એમની જાતે આવી શકે.
બાળકોને હજી જવર અવર જવર કરવામાં કંઈ જોખમ ખરું?
પાણીમાં ડૂબ, ગાડી બંધ થઈ જાય તો અંદર ફસાઈ જાય છોકરાઓ, ડૂબવાનો આ રીતનો ભય રહે. અમારે એક તો છોકરા નાના નાના, ચાર વર્ષનો છોકરો છે, તો એ રીતના નાના છોકરાઓ હોય તો એમને શું છે કે ગભરાઈ જાય, બીજું કંઈ નથી.
સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
ના, સ્કૂલમાંથી તો કંઈ ખ્યાલ નથી એવો.
તમારે જાતે જ આવવું પડે?
હા, પ્રાઇવેટ ગાડી ભાડે કરેલી છે અમે, એટલા માટે અમારે તો એમને જે જવાબ આપે એ રીતના અમારે કરવું પડે છે. કેમ
શાળામાં કોઈ રજૂઆત કરી છે તમે આ વિષય પર? નાણાં છે, બીજો કોઈ રસ્તો નથી એટલે?
ના, એવી કોઈ રજૂઆત.
મારી બેબી અહીંયા રાજ્યશ્રી સ્કૂલમાં ભણે છે. તમે પાછળ જોઈ શકો છો કે જેમ કે નાળામાં પાણી ભરાયા કરે છે, તો બેબીને આવવાની તકલીફ થાય છે અને અમે હમણાં સ્કૂલેથી જઈને આવ્યા તો લાંબો રસ્તો ચાલવું પડે છે એમ અમને.
તકલીફ વારે વારે ઘડીએ તકલીફ પડ્યા કરે છે. નારામાં પાણી ભરાઈ ગયા, બેબીને એકલી કેવી રીતે મોકલી શકવાના? ગાડીવાળો તો બહાર ઊભા રહે છે, બેબી ચાલતી ના જઈ શકે. જોઈ શકો છો તમે.
આરપીએસ સ્કૂલ વાળા હિસાબે કોઈ ધ્યાન નથી આપતા છોકરાઓ આવે છે એટલે?
ના, એવું તો કશું ધ્યાન આપતા નહીં કે સ્કૂલમાંથી ખાલી કહી દે કે ગાડીવાળા લેવા આવો અમને, એટલે છોકરો બેબી લઈને જતા રહે છે. પણ ગાડીવાળા કેવું, એક જ જણ આવે છે. પરમ દિવસે જ મારી બેબી પડી હતી અહીંયાથી.
એવું?
હા.
તો જાતે લેવા એટલે આવવું પડે છે.
હા, તકલીફ પડે છે.
શું માંગશો તમે?
વસાવા કૃષ્ણ. અમે હું
અમારી માંગ એવી છે કે આ પાણીનો જલસે વહેલો ને વહેલો નિકાલ થાય ને વરસાદનું જ્યારે બી પાણી ભરાય તો એનું નિરાકરણ કરે કે બીજી વાર ભરાય ના પાણી.
નિકાલ કરે.
અહીં આરપીએલમાં આરપીએલની સ્કૂલ છે, એ સ્કૂલના અહીં નાળા નીચે પાણી ભરાયેલું છે, એટલે અમે આ છોકરાને લેવા માટે આવ્યા છે.
અ, ક્યારથી પાણી ભરાયેલું છે?
કદાચ કાલનું છે કદાચ.
તો બીજો કોઈ રસ્તો નથી?
ના, બીજો રસ્તો નથી.
સ્કૂલવાળાએ કોઈ વ્યવસ્થા કરી હોય એમ?
ના, એનો કંઈ ખ્યાલ નથી.
આરપીએલ સ્કૂલ પાસે, કંપની પાસે આ રેલવેના નાળા નીચે જવામાં તકલીફ પડે છે. દર વરસાદે પાણી ભરાય છે બબ્બે ત્રણ ત્રણ ફૂટ અને આવતા જતા સ્કૂલવાળાને બી તકલીફ પડે છે. એટલા માટે સરકારને મારી માંગ છે કે આ પાણીનો નિકાલ વહેલો કરે, નહીં તો આ છોકરાઓને સ્કૂલ જવામાં બહુ તકલીફ પડે છે. ભારત માતા કી જય.